વર્તમાન જૈન સંઘ, તમારી વાત નથી, સકળ સંઘોની વાત ચાલે છે. શક્તિનો પૂજારી છે, સંયમનો પૂજારી નથી. કોઈ મહાત્મામાં બહુ શક્તિ હશે તો તમે એની પાછળ દોડશો. આ મારું પણ ગળું ચાલે છે ને ત્યાં સુધી તમે મારી પાછળ. દસ વર્ષ પછી માની લો કે આ ગળામાં કેન્સરની ગાંઠ થાય અને આ ગળું બોલતું બંધ થઈ જાય, મારું વોઇસ બોક્સ, આ વોઇસ બોક્સ બંધ થઈ જાય. કાલે અમદાવાદથી એક ભાઈ આવ્યા હતા, મનીષને ખબર છે, બાજુમાં બેઠા હતા. મને કહે કે મારા સાહેબ રોજ ભગવાનની જ્યારે પૂજા કરું છું ને ત્યારે કંઠ વિવર વર્તુળ બોલો છો, સોળ પહર દીએ કંઠ વિવર. મને કે મારા સાહેબ જ્યારે જ્યારે ભગવાનની પૂજા કરું, ગળા પાસે મારી આંગળી જાય ત્યારે અચૂક તમને યાદ કરું છું, તમને અને રત્નસુંદર મહારાજને યાદ કરીને પ્રભુને પ્રાર્થના કરું છું, ભગવાન મારા ગુરુનું વોઇસ બોક્સ તમે અખંડ રાખજો, અકબંધ રાખજો, જીવે ત્યાં સુધી એમનું વોઇસ બોક્સ બરાબર ચાલતું રહેવું જોઈએ. આ ભાવના સાથે હું પરમાત્માની પૂજા કરું છું. ચાર મહિના માટે તમે અમારા માટે તો શુભ ભાવના કરશો કે નહીં કરો? કે મારા સાહેબ બીમાર ના પડે, મારા સાહેબનું ગળું ન ખરાબ થાય, મારા સાહેબની બધી જ આવશ્યક ક્રિયાઓ સરસ થાય, મારા સાહેબનું સ્વાસ્થ્ય તંદુરસ્ત રહે, આટલી તમે પ્રાર્થના કરશો ને અમારું ચોમાસું રમતા રમતા પૂરું થશે. શક્તિના પૂજારી બનો પણ સંયમના પૂજારી સવિશેષ બનો. સંયમી મહાત્માઓની ભક્તિ કરો, દોડો એમની પાછળ. પણ પાંચમો આરોસ, દિવાળીના દિવસોની અંદર જે આઠ સપનાની વાત આવશે ત્યારે એમાં વાત આવવાની છે કે વર્તમાન સંઘના શ્રાવક શ્રાવિકાઓ શક્તિના પૂજારી બનશે. એ જ શક્તિ ખતમ થઈ જાય. હું ખૂણાની અંદર જ્યારે માળા ગણતો હોઈશ આફ્ટર ટેન યર્સ પછી આ જ નવસારીમાં કદાચ આવ્યો હોઈશ ને આજે હોલમાં બેસવા માટે જગ્યા નહીં હોય, એ દિવસે હોલના કયા ખૂણામાં હું બેઠો છું એની તમને ખબર પણ નહીં હોય. કારણ કે શક્તિના પૂજારી છીએ ને, તમે અમારા સંયમના પૂજારી નથી. અમારી શક્તિઓની પાછળ તમે દોડનારા છો, સંયમીઓની પાછળ તમે નથી દોડતા. યાદ રાખજો, આ શક્તિમાં સાથે સંયમ જોઈએ. શક્તિઓ જ્ઞાનાવરણ દર્શનાવરણના ક્ષયોપશમથી મળે, સંયમ મોહનીયના ક્ષયોપશમથી મળે. અમારા રાગદ્વેષ જેટલા શાંત એટલું અમારું મોહનીય શાંત થઈ જાય. માટે જય વિયરાયમાં પહેલું વિશેષણ બીજા કોઈ ન મૂકતા કયું વિશેષણ મૂક્યું? વ્યરાય. હે વિતરાગ, તમારો જય થાવો, કારણ કે તમારો મોહનીય કર્મ જ ખતમ થઈ ગયું છે. હવે તમારે આ સંસારમાં ફરી પાછું ક્યારે પણ જન્મ લેવાનો નથી જ. માટે એવા પરમાત્મા તમે મારા હૃદયની અંદર બિરાજમાન થાઓ. આ પહેલું વિશેષણ આજે કમ્પ્લીટ કર્યું. વિયરાય પછી બીજું કયું આવે છે? જગ. ભગવાનનું બીજું વિશેષણ જગચિંતામણી આવડે? બોલો તો જગચિંતામણી. પછી શું બોલો? યસ, એ ગૌતમ સ્વામીની રચના છે. જગચિંતામણી કોણે બનાવ્યું અને જય વીરાય કોણે બનાવ્યું? સુધર્મા સ્વામી. બેવ કોણ હતા? ગુરુભાઈ. અને બંને આમ પરમાત્મા મહાવીરને ઉદ્દેશીને જાણે કહેતા હોય, હે ભગવાન, તમે માત્ર અમારા ગુરુ નથી, તમે ખાલી ઇન્ડિયાના ગુરુ નથી, ભરત ક્ષેત્રના નથી, તમે આખા ચૌદ રાજલોક, આખા વિશ્વ, આખા જગતના તમે કોણ છો? ગુરુ. વાહ, ભગવાનને જગત ગુરુ શા માટે? જેમ વિતરાગ શા માટે એની વાત કરી, એમ હવે આવતીકાલના પ્રવચનમાં ભગવાન તમને જગત ગુરુ શા માટે કહેવામાં આવે છે એની વિસ્તારથી વાત કરશું. આજનું પ્રવચન અહીંયા સમાપ્ત. વિતરાગ પરમાત્માની આજ્ઞા વિરુદ્ધ બોલાઈ ગયો તો મિચ્છામી દુક્કડમ.